હૃદય આપણા શરીરનું કેન્દ્ર છે. જ્યાં સુધી ધબકારા ચાલુ હોય છે ત્યાં સુધી આપણી પાસે જીવન છે. હૃદયના ધબકારા ગમે ત્યારે બંધ પણ થઈ શકે છે. સામાન્ય રીતે હૃદય સંબંધિત ફરિયાદો વૃદ્ધાવસ્થામાં થાય છે, કારણ કે વધતી જતી ઉંમરની સાથે શરીરના અવયવો નબળા પડી જાય છે અને તેમની કામગીરીમાં સમસ્યાઓ ઊભી થવા લાગે છે. સૌપ્રથમ તો હૃદય પોતે વૃદ્ધ થાય છે અને અન્ય અંગો પર પણ બોજ વધે છે, તેથી સહેજ પણ ટ્રિગર હૃદયને મુશ્કેલીમાં મૂકે છે. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. આજે આપણે વાત કરશું કે યુવાનોમાં શા માટે નાની ઉંમરે હૃદય ધબકતા બંધ થઈ જવાની બીમારીઓ વધી રહી છે. છેલ્લા કેટલાક વર્ષોમાં યુવાનોમાં હૃદય ધબકતું બંધ થઈ જવાના કિસ્સાઓ વધી રહ્યા છે. ફરક માત્ર એટલો જ છે કે આ લોકોના દિલ તેમની ઉંમર પહેલા જ વૃદ્ધ થઈ ગયા છે. કારણ જીવનશૈલી, આરોગ્યની સ્થિતિ, કોવિડ અથવા પર્યાવરણ હોઈ શકે છે. જો આપણે ઈચ્છતા હોઈએ કે બધું સારું રહે તો આપણે આ બધા પાછળના કારણોને સમજવું પડશે અને તેનો ઉકેલ પણ શોધવો પડશે. આજે આપણે ડૉક્ટર યોગેશ ગુપ્તા પાસેથી સમજશું કે નાની ઉંમરે હૃદય બંધ થવાના કારણો શું છે અને એનાથી કેવી રીતે બચી શકાય છે.
આજે આપણે એ સમજવું છે કે નાની ઉંમરમાં જે હમણાં છેલ્લા ચાર પાંચ વર્ષમાં આપણે જોઈ રહ્યા છે, છેલ્લા ઇનફેક્ટ ત્રણ વર્ષમાં, કે ચાલતા ફરતા, રમતા, ગરબા કરતા, એક્સરસાઇઝ કરતા નાની ઉંમરની અંદર લોકો સડનલી ઢળી પડે છે અને ઢળ્યા પછી જ્યારે એ લોકો હોસ્પિટલ પહોંચે છે ત્યારે એમને મૃત્યુ ઘોષિત કરવામાં આવે છે. આવા દર્દીઓમાં કારણો બહુ જ કોમન થતા જાય છે. એમાંનું એક કારણ છે હાર્ટ એટેક, એટલે કે તમારી હૃદયની નળી બ્લોક થઈ જવી અને એના કારણે હૃદયને લોહી ના પહોંચે જ્યારે શ્રમ પડતું હોય ત્યારે, અને એ વખતે હૃદય એને ખમી ના શકે અને હૃદય બંધ પડી જાય. હવે આ વસ્તુ એટલા માટે મેં પહેલાં કીધી હાર્ટ એટેક, કેમ કે આ બંને વસ્તુ જુદી છે. એક હાર્ટ એટેક છે અને જે સડનલી ઢળી પડે અને મૃત્યુ પામે એને sudden cardiac arrest કહેવામાં આવે છે, એટલે કે તમારું હૃદય ધબકતું બંધ થઈ જાય. એટલે એક પ્રોબ્લેમ એ પ્લમ્બિંગનો પ્રોબ્લેમ છે, જેને આપણે હાર્ટ એટેક કહીએ છીએ કે લોહીની નળી બ્લોક થઈ એટલે હૃદયને લોહી ઓછું મળે છે, એટલે દુખાવો થયો, ગભરામણ થઈ, શ્વાસ ચડ્યું, કાં તો ઉલટીઓ થઈ અને હોસ્પિટલ પહોંચવાનો ટાઈમ કે બચવાનો ટાઈમ આપે. પણ એક ઇલેક્ટ્રિકલ પ્રોબ્લેમ છે જેમાં હૃદયને મગજથી જે નળી નસ મળતી હોય, જેનાથી એ ધબકતું હોય, એ બંધ થઈ જાય એટલે હૃદય ધબકતું બંધ થયું, હૃદય ધબકતું બંધ થયું એટલે આપણું જીવન બંધ થઈ જાય, એને sudden cardiac arrest કહેવામાં આવે છે. બીજું કારણ નાના ઉંમરની અંદર જે જોવા મળે છે એ મસલ્સની ખામીઓ જોવા મળે છે. હૃદય આપણું સ્નાયુથી બનેલું છે.
સ્નાયુની અંદર કોઈ પણ ખોડખાપણ હોય, એ જન્મજાત હોઈ શકે, એ તમારા જન્મ્યા પછી ઊભી થઈ શકે, જેમાં તમને કોઈ રોગ થયો હોય, ઇન્ફેક્શન થયું હોય, જેમ કે કોવિડના ઇન્ફેક્શનો થયા હતા લોકોને, વાયરલ ઇન્ફેક્શન થાય છે ઘણા બધા લોકોને, બીજા બધા એવા કિસ્સાઓની અંદર મસલ વીક પડી જાય અને જ્યારે શ્રમ પડે ત્યારે એ મસલ કામ ના કરી શકે અને બંધ પડી જાય, એ બી એક કારણ હોઈ શકે. ત્રીજું મહત્વનું કારણ છે, જે લોકો બહુ જ અતિશય શ્રમ કરે છે, જીમમાં જાય છે પણ બરોબર પાણી નથી પીતા, બરોબર ખોરાક નથી લેતા, પોટેશિયમનું પ્રમાણ બરોબર નથી રાખતા, ત્યારે એની ઉણપ થવાના કારણે પણ સ્નાયુ સડનલી બંધ પડે છે અને cardiac arrest થતું હોય છે. ચોથી વસ્તુઓ, ઘણી બધી દવાઓ પણ એવી છે જે તમારા સ્નાયુને નબળી પાડી શકે, એના કારણે પણ આ તકલીફ થઈ શકે. અને છેલ્લી વસ્તુ, કોઈ પણ વાયરલ ઇન્ફેક્શનના કારણે તમારા સ્નાયુની અંદર ચેપ લાગ્યો હોય કાં તો પછી એની અંદર સોજો આવ્યો હોય તો પણ આ cardiac arrest થઈ શકે. પહેલી વસ્તુ જે દરેક માણસે કરવા જેવી છે કે આપણે એક ફેમિલી ટ્રી બનાવવી જોઈએ કે મારા ઘરની અંદર મારા બાપ દાદાઓથી લઈને અત્યાર સુધી કેટલા લોકોને આવું બનાવ બની ચૂક્યો છે, જેને રાત્રે સૂઈ ગયા, સવારે ઉઠ્યા નહીં, ચાલતા ફરતા પડી ગયા અને એક્સપાયર થઈ ગયા, કોને બીપી છે, કોને ડાયાબિટીસ છે, કોને કોને બ્રેનનો રોગ થયેલો છે, કોને કેન્સર છે. આવું તમે એક ફેમિલી ટ્રી બનાવો, એનાથી તમને ખબર પડશે કે મને આ રોગ થવાની સંભાવના છે કે નહીં. અને તમે જો હાઈ રિસ્ક કેટેગરીમાં આવતા હો તો તમારે ડૉક્ટર જોડે હેલ્થ ચેકઅપ કરાવવું જોઈએ. બીજું તમારે જોવાનું કે તમારી પોતાની લાઈફસ્ટાઈલ કેવી છે. એ કદાચ કોઈ કહેવા નહીં આવે, પણ તમે દારૂ પીવો છો, બીડી સિગરેટ લો છો કે નથી, અઠવાડિયામાં બે દિવસ બહાર ખાઓ છો કે નથી ખાતા, એક્સરસાઇઝ કરો છો કે નથી કરતા, એ તમને ખબર હોય. જો તમને ખબર છે તો ઓનેસ્ટલી તમે એ વસ્તુને તમારા ચાર્ટ પર લખો કે હું હાઈ રિસ્કમાં આવું છું, મારા બાપદાદાઓને આ તકલીફો હતી, મારી લાઈફસ્ટાઈલ આવી છે, અને એનાથી તમને તમારું રિસ્ક ખબર પડી જશે. જો રિસ્ક ખબર પડી જાય તો તમારા ડૉક્ટરને મળીને એ રિસ્ક કેવી રીતે દૂર કરવું, એના માટેની ચકાસણી શું કરવી એ કરશો તો કદાચ તમને આ તકલીફ થશે કે નહીં એ ખબર પડી જશે.